બાવળામાં ભારે વરસાદને પગલે બચાવ અને રાહતની કામગીરી પૂરજોશમાં. બાવળામાં ભારે વરસાદને પગલે બચાવ અને રાહતની કામગીરી પૂરજોશમાં. અમદાવાદ જિલ્લાના બાવળા નગરમાં રવિવારે ભારે વરસાદને પગલે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં વહીવટીતંત્ર તેમજ નગરપાલિકા તંત્રે તાકીદે નાગરિકોના બચાવ અને રાહત, પાણી નિકાલ, આરોગ્ય દરકાર અને સ્વચ્છતાની કામગીરી યુદ્ધના ધોરણે આરંભી દીધી હતી. વહીવટીતંત્રે પરિસ્થિતિની ગંભીરતા સમજી નાગરિકોને પડતી મુશ્કેલીઓ તેમજ અસુવિધાઓને નિવારણ લાવવા માટે તાત્કાલિક ધોરણે બે શેલ્ટર હોમ, આશ્રય સ્થાનોની વ્યવસ્થા કરી હતી. બાવળાનગરમાં આવેલા અટલ હોમ તેમજ સરદાર હોલ ખાતે 1500થી વધુ શહેરીજનોને રહેવા તેમજ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બાવળાનગરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઉકેલ માટે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા છેલ્લા 4 દિવસથી ડીવોટરિંગ, પાણી નિકાલની કામગીરી દિવસ રાત કરવામાં આવી રહી છે. આડત્રીસથી 72 હોર્સ પાવરના 12થી વધુ પંપ ડિપ્લોય કરી આ ડીવોટરિંગ કામગીરી કરવામાં આવી રહી છે, જેને પરિણામે પાણી ભરાયું હતું તેવા વિસ્તારોમાં 50%થી વધુ વિસ્તારમાં પાણીનો નિકાલ થઈ શક્યો છે. ભારે વરસાદને કારણે અને પાણી ભરાવાની આ કપરી પરિસ્થિતિ વચ્ચે પણ સ્થાનિક વહીવટીતંત્ર માનવીય સંવેદના ભૂલ્યું નથી. ભારે વાહનોનો ઉપયોગ કરી નાગરિકો તેમજ અબોલ જીવોને બચાવવાની કામગીરી સુપેરે ચાલી રહી છે. 3 જેસીબી, લોડર તેમજ 9 જેટલા ટ્રેક્ટરનો ઉપયોગ કરી છેલ્લા 3 દિવસથી નાગરિકો તેમજ અબોલ પશુઓને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે વિસ્તારમાંથી પાણી ઓસરી જાય ત્યાં ત્યાં સાફ સફાઈ, ઘન કચરાના નિકાલ તેમજ જંતુનાશક દવાના છંટકાવની કામગીરી પણ યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. 80 જેટલા સફાઈ કર્મચારી દ્વારા આ કામગીરી વ્યાપકપણે કરવામાં આવી છે. ભારે વરસાદને પગલે બાવળાના શહેરીજનોને પડતેલી મુશ્કેલીઓ ઝડપભેર નિવારી શકાય અને સ્વચ્છ તેમજ સુખાકારીયુક્ત બાવળાનગર ફરીથી લોકોને મળે તે માટે વહીવટીતંત્રના પ્રયાસો નોંધપાત્ર છે.